જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. ને આજે શૂટિંગ છે અમારું કઈ ચેનલનું? ટાઈગર. હા, મા ટાઈગર, મા ટાઈગર, મા હરસિદ્ધિ ચેનલનું શૂટિંગ છે.
એ પેલા ફરીથી કર.
અને અમારા કિરણભાઈ ભોંગ બનાવીને પીવું છું.
ભોંગ પી રહ્યા છે.
જો લતા મંગેશકર.
આપડે ઘેરના જતા રહે ભગવાન ના ત્યાં.
અને આપણે બનાવવાનું આજે કોઈક બનાવવાનું હતું અમે.
ખમણ ખમણ બનાવવાનું છે તો ફુવા લોટ કેમ મૂક્યા?
હા હા, આજે અમે શૂટિંગમાં ખમણ બનાવીએ. ફુવા નીકળ્યા, ફુવા કા લોટ પડે પડી રહ્યો છે.
પડી રહેલો. તમ તમારે એક્સપાયર ગમે તે
ના, એટલે એક્સપાયર નહીં, એમ કે લાઈન મૂક્યો, કોઈ બનાવ બનાવવા વાળું નહીં, એટલે આજે અમે બનાવીને નાસ્તો કરશું ફર્સ્ટ ક્લાસ. એટલે ખમણ જે રીતે શૂટિંગમાં બને છે એ તમારે જોવું હોય તો લાસ્ટ તક વ્લોગમાં જોજો.
બને રહેજો.
અને આજે કયા કયા વિડીયો બને એ બી તમને બતાવશો અને જાણ કરશું. તો અમારે અહીંયા અમારા એડિટર માણસ લાઈવ માં આવી ગયા છે.
આવી ગયા છે.
હાય બોલ.
એને રહી રહીને પાવર આવતો છે.
આ વ્લોગ જ ચાલુ હોય, જો તને વ્લોગમાં લઈએ લીધો. હાય કે પબ્લિક ના લાઈક કરજો,
લાઈટ કરજો થોડી.
લાઈટ કરો પબ્લિક, થોડી લાઈટ કરો.
લાઈટ કરો લાઈટ.
જો મિત્રો, અમે ખમણ બનાવવાની તૈયારી. આગળની રેસીપી તમને ના બતાવી શકે, તમે યુટ્યુબની બીજી ચેનલોમાંથી જોઈ લેજો. અમે હવે ખમણ બાફી દીધું, હવે આનો વઘાર કરવાનો છે, એટલે ટૂંક સમયમાં વઘાર થવાની તૈયારી. ચૂલામાં બનાવ્યો, દેશી ખમણ બનાવીએ છીએ અમે. ના ફઈને બધા જોવા વાટ જોઈ રહ્યા છે ખમણ ને બધા પોણી આવે છે મોઢામાં. એ જો કોરે પાખડ છે ને ખમણ ના ખમણ વચ્ચે અવાજ જો.
લાઈટ જ ચાલતું છે.
ઈ ના લીધો માઈક.
આજે આવે છે ને
અલ્યા સોરી, લે માઈક
બ્લોગ બનાવે.
જોજે, આમાં કેમેરામેન કયા થયા છે.
લતા નહીં આવી, નહીં આવી, લે લતા નહીં આવી, નહીં આવી, અલ્યા નહીં આવી લતા. હા,
હે હમ દોનો દો પ્રેમી દુનિયા છોડ ચલે મેં તોડ ચલે.
ટન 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 ટન.
ટન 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 ટન. આ કોણ આવી? લે બીજું લાઈમાં હેડ, લાઈમાં ત્રીજું કોક આવ્યું પાછા.
Happy birthday to you.
Day to you, happy birthday to you, happy birthday to you મંગુમા, happy birthday to you.
આ તો મંગુમાના જમાનાની કેક. શું કેવું બેન?
પીળી
પીળી કેક. અલી નાના ચોસલો બને બકા.
નાનો જ છે ચોસલો, પણ ખમણ નો શેપ તો આબો જો કે ના આબો જોવો?
ખાવું હોય તો આવી જાઓ, ખાવું હોય તો આવી જાઓ, નહીં તો ડાઉનલોડ કરી કરીને ખાઈ લેજો.
ના, તમે અમે જે રીતે મોનને તમે ખાધું એ હું તમને કહું. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આ ચાર વિધિ કરશો તો અમે સમજી જઈએ કે ખાઈ લીધું.